Party, party.
Party. Good morning, જય માતાજી. આજે આપણે આવી ગયા સ્ટોરે. વાગવા વાગી 11. મસ્ત એવું વેધર છે આજનું તો. વરસાદ પડી ગયેલો અને આવીને આજ તો પાછું કોમ ચાલે આવ્યા બરોબર ચાલુ જ ભાઈ હતો. સવારમાં એવું હોય, આયા બરોબર તો કોમ હોય જ, એ નવરા તો હોય જ નહીં. તો જો બતાવી દઉં તમને, હથિયાર તૈયાર કરી દીધો. ગાર્બેજ નવી આવવાની હોય તે બધું ચેન્જ કરી દીધું હોય. આ બધું સાફ કરવાનું ચાલુ કરવું હાલ હવે, કારણ કે જો પેલા ગાર્બેજ તો ટેક it out કરી નાખી આગી. નવી બીજી કંપની આવે, બીજી કંપની વાળો આવવાનું હો. અને કાલનો પેલો પ્રાઇસ વાળો વિડીયો ના જોયો તો જોઈ લેજો, ગેસની પ્રાઇસ ઇન્ડિયન રૂપીસમાં. અને આપણા ભાઈબંધ જોડે જતા રહીએ કા ભાઈ જોડે. ગાર્બેજને મૂકી દીધી સાઈડમાં. હવા પૂરવાનું ચાલુ કરીએ. Every time, every time loss air, yeah? This buddy. જો આજ તો લઈને આવ્યો jeep. All time, all time air fish, air no good. Commander jeep લઈને આવ્યો હો. ગાર્બેજના લોચાના કારણે તો બધી ગાર્બેજો બદલી નહીં. જો બધી ગાર્બેજો ભરેલી. અત્યારે હાલ કંઈક આવે ગાર્બેજ બીજી કંપનીવાળો, તો હવે આપણે ગાર્બેજનું આ ભાગ ક્લિયર કરી દઈશું. જો સ્નો તો ખાસો એવો ઓગળી ગયો જો પહેલાં કરતા હોય. અરે વરસાદ પડ પડ કરે ને ભાઈ, તો સ્નો તો ઓગળી જ જવાનો ફટાફટ. જોઈએ કેટલો બધો ઢગલો હતો ઉપર, પણ ટોપમાં કશું નહીં. વાદળ તો જો કેવા છે જોરદાર. તો હવે આપણે કોમ ચાલુ કરીશું ભાઈ. હવે સાફ કરી દઈએ થોડું, કેવું લાગે ગંધેડું. હવે ડસ્ટબિન આગી કરી, નવી ડસ્ટબિન આવે કંપનીવાળો. હવે કઈ આવે, ક્યારે આવે છે એ તો જોવું રહ્યું, પણ તો હજી સાફ કરીને કમ્પ્લીટ રાખીએ. કોકો કોલાની ગાડી આવી ગઈ. કેવી મોટી ગાડી લઈને આવે જો. જો લારી લઈને આવ્યો, રિમોટવાળી ગાડી. જો ડિલિવરી આવી ગઈ. હા, આપણા ભૂરાભાઈ ફિલઅપ કરતી કુલર ભરવાનું ચાલુ જ છે. બધું ભરી દીધું, પતી ગયું, થોડું જ બાકી. જો અંદરથી જૂનું હું હતા અને ભાઈ ભરી દેશે, કરી દેશે.
હજી હજી કોક બધા એક બાજુ કરશે, પાવર પાવર એક બાજુ કરશે, બોડી બોડી એક બાજુ કરશે. Finish buddy, finish, finish. Yeah, okay buddy, thank you. જોડે રહીને ભાઈ બધું ફિલઅપ કરાવી દીધું એની જોડે. એટલે ભાઈ એવું હોય ઘણા ને, તમે જો જોડે રહીને ફરાવો નહીં ને તો મારા જે મોટું મોટું ભાઈ જતા રહ્યું. જો ડીલર છે બધી આવી પેપ્સીની, આજે શર્ટ ઉતારી દીધું ડબલ ડબલ ડબલ. નેક્સ્ટ વખત સ્કીપ જ કરવો પડશે ઓર્ડર. તો કોક વાળાને તો બધું ફિલઅપ કરી દે જોડે રહીને, નકા અરે ને અધૂરું મૂકીને જતા રહ્યું. આ કોન્ટ્રાક્ટ એમનામાં આવે બરાબર, ફિલઅપ કરવાનું, ઓર્ડર લઈને જાતે ફિલઅપ કરવાનું, ઓર્ડર લેવા વખતે જાતે ફિલઅપ કરે અને ડિલિવરી આવવા વખતે જાતે ફિલઅપ કરે. તો હવે બહાર જઈશું, લાઇટ બંધ કરીને. ઠંડુ હો બહુ અંદર. તો સવારે પેલો કોક વાળો આવ્યો તો બરાબર, એને તો ભર્યો, પણ એના સિવાય બધું રમર ભમર પડ્યું. હા, તો હવે આપણે હરખું કરીએ થોડું અને પેપ્સી વાળાને થોડું હરખું કરીએ. કોક વાળા તો કોક વાળા કરી ગયો, પણ બીજું બધું કેવું પડ્યું હતું જો. આપણે હરખું કરી દઈએ એને બધું જ. એરિઝોના ટી $1ની આવે ભૈયા. એરિઝોના ટી, પાણી પીઓ કે ટી પીઓ, કોઈ ફેર પડતો નહીં. એરિઝોના આપણે ભરવાનું આ ખૂણાથી ચાલુ કરીએ, બરાબર? પહેલાં ઉપર ચાલુ કરીએ, બધું જે ખાલી હોય ને એ ફટાફટ એક એક કરીએ. પણ ભાઈ, કુલરમાં જો ને એટલે જાકેટ બાકેટ મસ્ત લગાવીને જવાનું ટાઈટ થઈ, નકર મોદા પડશે હો. તો ટાયલેનોલ કઈ ટાયલેનોલ અસર નહીં કરે, ઓકે? એટલે કુલરમાં જો ને ભાઈ તો જાકેટ બાકેટ લગાવવા જ પડે. ડબલ ડબલ ઓર્ડર કરી દીધો, બોલો. ખબર નહીં પડતી હવે શું બધું એક્સ્ટ્રા એક્સ્ટ્રા રિટર્ન જ કરવું પડશે તો જ ખબર પડશે. ભાઈ, વસ્તુ એવી ને કે અમુક વસ્તુ જેવી ખબર હે? જો આ હાલ બી હું તમને બતાવું, હાલ મેં તોડ્યું નહીં. આ M&M બરાબર, ચોકલેટ મિલ્ક ઓલરેડી હાલ મેં તોડ્યું હો, બાજુમાં જ મૂક્યું હો, છતાંય બીજું ખોખું આવ્યું હો. એટલે આપણે રિટર્ન જ કરી દેવાનું. ભાઈ, આપણો મેચ તો આવી ગયા ફાઇનલમાં, ન્યુઝીલેન્ડ આવી ગઈ. અમે ફાઇનલમાં તો ઓલરેડી આવેલા જ હતા, પણ ન્યુઝીલેન્ડ આવી ગયા. હવે રવિવારે હશે કદાચ ફાઇનલ. રવિવાર રવિવાર.
કેટલી પ્રકારનો મિલ્ક હે, અલગ અલગ ચોકલેટ મિલ્ક, સ્ટ્રોબેરી મિલ્ક. બસ આ હોય તો છે કે દૂધ, રેગ્યુલર દૂધ પીવો, દૂધ પીવો તો સારું. આ તો અલગ અલગ ફ્લેવર વાળું દૂધ બધું હે, સ્ટ્રોબેરી, ચોકલેટ. આ ડંકીની વસ્તુ ભાઈ, હા, ડંકીની ચોકલેટ મિલ્ક, મોચો, ઓરેન્જ, ફ્રેન્ચ વેનીલા. અહીંયા કોર પાવરમાં અહીંયા સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી. હા, એક જ મિનિટ, હું બતાવું. વેનીલા, આ વેનીલા, આ વેનીલા, આ સ્ટ્રોબેરી, આ બધા મિલ્ક જ છે. આ ચોકલેટ, આ chocolate milk, core power, energy. તો હું ભરતો બધું કમ્પ્લીટ ભરીને પછી તમને બતાવું, કારણ કે જો હું ભરતો જઈને આઈટમ કરતો જાય ને તો વિડીયો બહુ લાંબો બનશે, બ્લોગમાં મજા ના આવે વાત કરવાની કે શું કહેવાય, હું કામ કરું તમે જોઈ રહ્યો એટલે એવું લાગે કે આ ખરો ટાઈમ પાસ કરે. એના કરતાં હું છે ને શું કરું કે બધું પહેલાં ફિલઅપ કરી દઉં અને પછી હું તમને બતાવું કે જો મેં શું કર્યું એ, બરાબર? કે આવું કુલરની અંદર હોય છે અને આટલું બધું સેટઅપ કરવું, પણ આટલી બધી ડિલિવરી આવી હોય તો રિટર્ન કરવાનું, વધારાનું હોય રિટર્ન કરી દેવાનું કે ભાઈ મારે જરૂર નહીં, તે ઓર્ડર કેમ કર્યો? તો હવે આપણે હું વિડીયો સ્ટોપ કરું એ કરીએ અને પહેલાં હું બધું ફિલઅપ કરી દઉં મસ્ત અને પછી હું તમને બતાવી દઉં, બરાબર? તો હા, જો હાંજના ભાઈ હરા પોસ થઈ ગયા, પણ વાતાવરણ કેવું મસ્ત, હજી અજવાળું જ છે, વાદળો છે પણ અજવાળું છે એમ. સાંજના 5 વાગી ગયા તો એના કામ તો હું 5 વાગે તમારે લાઇટો કરી દેવી પડે. વાદળછાયું વાતાવરણ, વરસાદી માહોલ છે, પણ અંધારું થયું નહીં હજી. જો આપણું ડમ્પસ્ટર સાઈડમાં મૂકેલું હોય, ના પાડી દીધેલી નતો. વાતા મસ્ત ભાઈ, એકદમ ઠંડુ એ નહીં, ગરમ એ નહીં, એકદમ મસ્ત મીડિયમમાં. અંદર બહુ ઠંડુ થઈ ગયું ભાઈ. હું આવ્યો તો 10-15 મિનિટ બહાર, કારણ કે અંદર હવાતું નહોતું, હાથે કોમ નતા હાલતા. તે પાછા હું અંદર જઈશું કુલરની અંદર, કારણ કે હાલ બહાર જઈને આવ્યો મેં કે થોડું હાર્ડ વાતાવરણ છે તો ઠંડુ બહુ અંદર થઈ ગયું હતું. બતાવજો જેટલું બધું કાઢ્યું હોય તો હજી બાકી તો છે જ.
ઠંડુ ઓછું લાગે. બતાવું હું તમને. જો ભાઈ, કુલર આજે એક મહિના ભાઈ ભર્યું હતું, એટલે ભરતા તો હતા જ, પણ પેલા રમણ ભમણ ભાઈ જતા હતા. આજે કમ્પ્લીટ કર્યું, તમે જોઈ શકો, 2-3 કલાકમાં થયો ભાઈ. જો પહેલાંની હાલત ને હાલની હાલતમાં શું ફેર છે. પહેલાં કેવું રમણ ભમણ હતું ને, દિવસ ડબલ ડબલ ઓર્ડર એટલા બધા કરી દીધા હતા. જો એટલે આવું પડ્યું ને તો સારું હો ને, રમણ ભમણ ભાઈ જતા રહ્યો. જો તમે જોઈ શકો, 2 કલાકમાં થયો ભાઈ, 2-3 કલાક તાણા આટલું હરખું થયું. જે જગ્યાએ ભરેલું નહીં એ જગ્યાએ સમજી લો કે વસ્તુ અમારી જોડે હાલ હાજર નહીં. આ તો રેડબુલ વાળા તો જો જરૂર નહીં પડતી, કારણ કે એ તો મસ્ત માણસ છે, કમ્પ્લીટ ટાઈમે આવી જાય. જો બધું કમ્પ્લીટ સેટઅપ થઈ ગયું. ઠંડો હેમ જેવું થઈ ગયું ભાઈ. હવે બહાર જઈશું ભાઈ.
18.
218? Okay, okay. I need Midnight?
Midnight, midnight. Yes.
Not at?
Huh?
I right now?
Right now.
Yeah, okay.
218.
218, yes, I talk you.
<laughs>
ભાઈ, 18 પેક સ્ટેલા ટુ આલજો ને. જગ્યા પર કોરોના બાર ચોક. હા, today big party. Bathroom, yeah. આ બડી પાર્ટી.
Party, party.
Party. બીજું લઈને આવશે હો.
Two, two. I need two.
જો કેટલા લીધા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ તો 12, 12 ને હજી તો બે સ્ટેલા લઈને આવશે.
Ah, yes.
Today birthday, buddy? Today birthday?
For the party.
Today party?
For the party.
Your birthday?
<laughs> Party.
Party. Oh, good, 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 good.
Ah, party.
આ વાગવા વાગી જાય, 8:16 થઈ જાય ભાઈ. હવે ઝેપલોપનો ઓર્ડર ચાલુ હતો. સિગરેટો બિગરેટો બધું સાઈડમાં કાઢ્યું, બધું ચેક કરવાનું. જો બધું ભરી દીધું ફૂલ સિગારો. અને બહારનો ગ્રોસરી તો ઓર્ડર કરી દીધો, પણ સેન્ડ કરવાનું બાકી. હવે કરવો છે સિગરેટનું. સિગરેટનું બાકી છે, સિગરેટનું પતાવીએ. બહારનું વાતાવરણ આપણે જોઈએ હાલ. 8:16 થઈ. ઓ, વરસાદ ચાલુ છે. જો વરસાદ જેટલું પડે એટલું સારું કે ફટાફટ સ્નો ઓગળી જાય. સ્નોના કારણે બધું પાર્કિંગ બાર્કિંગ બધી જગ્યા બહુ રોકાઈ જાય છે. જો બે મોમાન ગાડીઓ પડી અમી.
વાતાવરણ મસ્ત હો, પણ આપણે ઇન્ડિયા જેવું હાલનું વાતાવરણ એકદમ નહીં ઠંડુ નહીં ગરમ, મસ્ત વાતાવરણ હતા. હાલ વરસાદ ચાલુ હતો હે. જો વરસાદની મજા પણ લઈ લ્યો. આપણે હવે સ્ટોરમાં જઈએ, ઓર્ડર પણ કરવાનો ને. જો ઓર્ડર કર્યા પહેલાં શું શું જોવું પડે કે બધું કમ્પ્લીટ ફૂલ કરી દેવાનું આ બધું જ, અને પછી ઓર્ડર કરવાનું ચાલુ કરવું પડે. હવે સિગરેટો જોવી પડે, જો સિગરેટો આમ દબાઈ જોઈ લેવી પડે બધી રીતે. પછી ભરવાનું થાય તો ભરી દેવાની, પછી બેગમાં કેટલી પડી એ પણ ઓર્ડર કરવાનો બધી સિગરેટોમાં. બધાને ધક્કા મારો ને પાછા આખી આખી ફૂલ કરી દેવાની, બરાબર? જેટલી જાય હોય ને એ ફૂલ કરીને પછી જોઈ લેવાનું કે ભાઈ કેટલી હવે જોશે. કારણ કે જો આ રહી સિગરેટો, જો ન્યુપોર્ટ ને બધી, જો અહીંયા બે સોલ્ડ આઉટ થઈ જીન, એ હવે ચોપડીમાં જોઈને કરી દેવી પડશે. વિન્ટર ગ્રીન સ્પેરમિન્ટ 6, આ બધી જે બધાનો ઓર્ડર કરવાનો હાલ જોઈ જોઈને ફૂલ હોય, લાગે વધારે વેચાય તો ઓર્ડર કરી દેવાનો. ઉપર 3 છે, બધી એ તમે ચેક કરવો પડે, ચેક કરી કરીને ઓર્ડર કરવાનો. જાઓ સાઈડ તો મૂકીએ. વાતાવરણ શુદ્ધ રહે માટે ચાલુ કરીએ આપણે અગરબત્તી. તો હાલ હજી ઓર્ડર બાકી, ઓર્ડર પૂરો કરી દઈએ. ભાઈ હાલ પત્યું કામ બધું. આજનો દિવસ બહુ બીજી રહ્યો જબરજસ્ત, કારણ કે હું એકલો જ કામ કરવામાં હતો અને ઓર્ડર પણ કરવાનો જે પોલપનો. તમને પણ ખબર હશે, જો અમેરિકામાંથી જોતા હોય ને તો ઓર્ડરમાં કેટલી વાર લાગે, 3-4 કલાક નીકળી જાય બધો પૂરેપૂરો સિગરેટ બિગરેટનો બધો ઓર્ડર કરવાનો જો ને તો તમે તો બધું ઓર્ડરિંગ કરવામાં આવે તો એ ખરું જ, અને પાછું કસ્ટમર જોડે લેવાના. એટલે આજે બહુ જ બીજી દિવસ થઈ ગયો હતો, થાક પણ એવો લાગ્યો હારો એવો. હવે પતી ગયો, પણ હવે જો વાગી ગયા 10:45, વરસાદ હજી ચાલુ જ છે, હજી વરસાદ તો ચાલુ જ છે, વરસાદ બંધ નહીં થયો. ક્યારનો ચાલુ હ? 8, 8:30, 8:30 આસપાસ, 8-9 વાગ્યા આસપાસ ચાલુ થયો, 8-9 વાગ્યા આસપાસનો હજી ચાલુ જ છે. વાતાવરણ તો આપણે હજી લાગતું હતું જ ને વરસાદ આવે એવું, જો ચાલુ જ છે હજી. તો ભાઈ મારો આજનો બ્લોગ કેવો લાગ્યો તો મને કોમેન્ટ કરજો, અને મારી આજ આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. Ravi blog USA. જય માતાજી, જય મા ઉમિયા.